કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે આપણે આ ચેનલ કોન્વેન્ટ સ્ટડીમાં. તો મિત્રો, જે હવે કોન્સ્ટેબલની ફિઝિકલ લેવાઈ ગઈ છે, તો આપણે એક survey મુજબ જોવાનું છે કે રનિંગનું મેરિટ કેટલું થઈ શકે એમ છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં જોઈ લઈએ કે કેટલી જગ્યાઓ છે અને પછી જોઈએ કે પુરુષ અને સ્ત્રી માટે કેટલું કેટલું મેરિટ રહી શકે તેમ છે. ચાલો જોઈએ. તો પહેલાં કુલ જગ્યાની વાત કરીએ તો 9713 જગ્યા છે, એટલે કે કુલ મહિલા અને પુરુષ માટે ટોટલ જગ્યા 9713 છે. એમાં પુરુષની જગ્યાની વાત કરીએ તો 6636 જગ્યા છે, જ્યારે મહિલાની જગ્યા માટેની વાત કરીએ તો 3077 જગ્યા છે. તો મિત્રો, હવે નિયમ હતો કે કેટલા જણાને દોડવા બોલાવવાના હતા. તો મિત્રો, જેટલી જગ્યા છે તેના 8 ગણા ઉમેદવાર, એટલે કે ટોટલ ઉમેદવારને 77,000 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. તો પુરુષની વાત કરીએ તો 54,224 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. જ્યારે મહિલાની વાત કરીએ તો 21,657 મહિલાને દોડ માટે બોલાવવામાં આવ્યા હતા. મિત્રો, હવે આપણે જે મેરિટ લિસ્ટ રજૂ કરવાનું છે રનિંગ વત્તા ફિઝિકલનું, તે આપણે અંદાજ મુજબ અને survey મુજબ લગાવીએ છીએ. તો મિત્રો, આ તમારે ફાઇનલી માની નથી લેવાનું. તો મિત્રો, આ તે આપણે જોઈએ એ મિત્ર અંદાજ મુજબ, એટલે કે તેની આજુબાજુ આવી શકે એમ છે. અને મિત્રો, જો તમને આ video સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જે લેખિતનું મેરિટ લિસ્ટની પહેલાં વાત કરી લઈએ મિત્રો, કે ઓપન માટે મહિલા માટે તે હતું 47 અને પુરુષ માટે હતું 65. જ્યારે એસટી કેટેગરી માટે મહિલા માટે હતું 41 અને પુરુષ માટે હતું 58.25. જ્યારે એસટી કેટેગરી માટેની વાત કરીએ તો મહિલા માટે 40 હતું અને પુરુષ માટે હતું 46.25. જ્યારે એસસીબીસી એટલે કે આપણે જે ઓબીસીની વાત કરીએ તો મહિલા માટે 40 હતું અને પુરુષ માટે 58.75 હતું અને માજી સૈનિક માટે 40 હતું. હવે મિત્રો, હવે જે આપણે વાત કરવાની છે લેખિત વત્તા ફિઝિકલની વાત કરવાની છે. તો મિત્રો, તેની વાત કરીએ તો આ મેરિટ અંદાજ અને survey મુજબનું છે, એટલે કે મિત્રો ફાઇનલ ચોક્કસ આની આજુબાજુ રહી શકે એમ જ છે. તો મિત્રો, પહેલાં આપણે ઓપન કેટેગરીની વાત કરીએ તો પુરુષ માટે આ રહી શકે એમ છે 89+. મિત્રો, ઓપન માટે તો 89+ ઉપર રહેવાનું જ છે. જ્યારે સ્ત્રી માટે રહી શકે એમ છે 66+. હવે એસસીબીસીની વાત કરીએ એટલે કે ઓબીસીની વાત કરીએ તો મિત્રો, આ ઓબીસી માટે પુરુષનું મેરિટ લિસ્ટ 84ની આજુબાજુ થઈ શકે એમ છે. અને જ્યારે સ્ત્રીની વાત કરીએ એટલે કે તો તે 61+ રહી શકે એમ છે. અને એસટી કેટેગરી અને એસસીની વાત કરીએ તો એસસી માટે પુરુષની મેરિટ 79% રહી શકે એમ છે, જ્યારે સ્ત્રી માટે 56. જ્યારે એસટીની વાત કરીએ તો એસટી માટે પુરુષ માટે મેરિટ રહી શકે એમ છે 75 એટલે કે 75 અને સ્ત્રીઓ માટે 55+ રહી શકે છે. તો મિત્રો, આપણે આ મેરિટ લિસ્ટ છે તે સર્વે મુજબ બનાવેલું છે. તો મિત્રો, આના મુજબ જ રહી શકે એમ છે. તો મિત્રો, video ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ વધુ માહિતી માટે આપણી telegram ચેનલને જોઈન કરી શકો છો, જેની લિંક તમને નીચે મળી જશે, જ્યાં તમારે જેને લગતું મટીરિયલ જોતું હોય તે તમને મળતું રહેશે. જેથી તમારી જે કંઈ પ્રોબ્લેમ હોય અથવા જેનું કંઈ મટીરિયલ કે જોતું હોય તો અમને પર્સનલમાં મેસેજ કરી જણાવજો, જેથી તમને મળતું રહેશે. અને આવનારો video તમારી કયા બેઝ ઉપર જોઈએ છે તે પણ અમને જણાવતા રહેજો. Thank you.